કચ્છવાસી દુનિયાના કોઈ પણ ખૂણામાં રહે પણ કચ્છિયત તેમાં હંમેશા જીવંત રહે છે. માદરે વતન પ્રત્યેનો પ્રેમ છલકાયા વિના રહેતો નથી. આ સાથે કચ્છની આગવી ખાસિયત એવી જીવદયાની ભાવના અને દીનદુખિયાઓ પ્રત્યે અનુકંપા કચ્છવાસીઓના લોહીમાં વણાયેલી છે, જેનું એક જીવંત ઉદાહરણ મૂળ માધાપરના એનઆરઆઈ પટેલ પરિવારે પૂરું પાડ્યું છે. એક દાયકાથી કામકાજ અર્થે લંડનમાં સ્થાયી થયેલો માધાપરનો વાઘજીયાણી પરિવાર હાલે કચ્છની મુલાકાતે આવ્યો છે. ભારતના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત બાદ કચ્છના સફેદ રણ, ધોળાવીરા સહિતના પ્રવાસન સ્થળોની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ વતન આવ્યા છીએ તો પરોપકારના થોડા કામ કરીએ તેવી ભાવના સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરી હતી. ગાય માતા પ્રત્યે અનુકંપા દર્શાવી ઘાસચારાની ગાડીનું નિરણ કર્યા બાદ ભુજની ભાગોળે આવેલ પશુ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. પરિવારના સુરેશભાઈ વાઘજીયાણીએ જણાવ્યું હતું કે દાયકા અગાઉ કચ્છ જોયું હતું. 10 વર્ષમાં કચ્છમાં મોટું પરિવર્તન આવ્યું છે. પશુઓની સારવાર માટે અદ્યતન હોસ્પિટલ સાથે ખૂબ વિકાસ કામો થયા છે. પોતાનું મૂળ ગામ માધાપર પણ તેમને બદલાયેલું જણાયું હતું. હિનાબેન વાઘજીયાણીએ જણાવ્યું હતું કે માધાપરમાં વિદેશ જેવી જ સુવિધાઓ હવે ઊભી થઈ છે. દર વર્ષે કચ્છની મુલાકાત લેવાની તેમણે નેમ વ્યક્ત કરવાની સાથે જણાવ્યું હતું કે જીવદયાના કાર્યો કે અન્ય સેવાકીય પ્રવૃત્તિ માટે કચ્છથી વિશેષ કોઈ સ્થાન ન હોઈ શકે. પશુ હોસ્પિટલની મુલાકાત બાદ આ પરિવારે ભુજની લોટસ કોલોનીમાં આવેલ અંધજનોના કેન્દ્રની પણ મુલાકાત લઈ સમય વ્યતીત કર્યો હતો. આ ઉપરાંત ભુજમાં અંધ અને અપંગ બાળકોને અલ્પાહાર કરાવી ખુશખુશાલ કર્યા હતા. સુરેશભાઈના સંતાનો શાયન અને આર્યન પણ કચ્છની મુલાકાત લઈ ખુશ થયા હતા. કિશોરભાઈ દામજી મકવાણા અને જ્યોત્સનાબેન મકવાણા પણ સાથે રહ્યા હતા. મનસુખભાઈ ખીમજી વાઘજીયાણીએ એનઆરઆઈ પરિવાર સભ્યોને કચ્છના વિવિધ સ્થળો અંગેની માહિતી આપી હતી. મનસુખભાઈએ જણાવ્યું હતું કે અમારા પરિવારમાં સેવાકીય ભાવના સર્વોપરી રહી છે, પરંતુ પરિવારના કેટલાક સભ્યો વિદેશમાં સ્થાયી થઈ જતા જીવદયા જેવી સેવાકીય પ્રવૃત્તિથી વંચિત રહે છે. હાલે પરિવાર કચ્છના પ્રવાસે આવ્યો હોવાથી પુણ્યનું ભાથું બાંધવા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે પ્રવાસને યાદગાર બનાવ્યો હતો.
જ્યોત્સના કિશોર મકવાણા. એ વિચાર કે અમે જ્યાં ગયા એ જગ્યાએ બહુ સારી હતી ને અમને અમારા રીતે અમે કર્યું, બહુ મજા આનંદ આવી. અમારા ગ્રેન્ડ ચિલ્ડ્રનને દેખાડ્યા કે કેવી રીતના કરે ને આ મોટું હતું. મેં દર સાલ આવે ત્યારે કરે છે, પણ નાના ભાવમાં કરે છે. આજે જે મેં જોયું, જે રીતે એ લોકો ઓર્ગેનાઇઝ કર્યું હતું, બીજા એનિમલ્સે રાખ્યા હતા ને બધાનું એમાં આનંદ મેળવો ઘણો કે કેવી રીતના એ લોકો કરે છે. ઇન્ડિયામાં મેં અહીંયા કચ્છમાં પહેલી વાર આટલું મોટું જોયું. બોમ્બેમાં તો અમે કરીએ જ છે જ, બાકી અહીંયા કચ્છમાં ફર્સ્ટ ટાઈમ. ને પ્લસ આ છોકરાઓને જાણવા મળ્યું કે કેવી રીતના જાનવરોને સાચવે છે, અહીંયા ખાવાનું પીવાનું કેવી રીતના છે, માંદા સાજાનું કેવી રીતના છે, એ અમને અનુભવ આજે થયો. એમાં બહુ આનંદ આવી. અમે પહેલાં આવ્યા હતા ત્યારે અમારો નાનો હતો, ખાલી 5 વર્ષનો, દીકરીને જમાઈને આવ્યા હતા છોકરાઓ, ત્યારે છે ને છોકરા બીમાર પડ્યા હતા. એટલે પછી 10 વર્ષ પછી આવ્યા તો છોકરાઓને આજે જાણવા મળ્યું, મજા આવી, ઘર જોયું, કારણ કે 10 વર્ષ પછી ઘરે ઘણો ફેર પડી ગયો, આનંદ જેવું આવ્યું. બેને તબિયત સારી રહી. નાનાને તો બહુ જ ગમ્યું છે, એ તો વિચાર કરે છે કે ફ્યુચરમાં અહીંયા જ આવવું છે ભણી કરીને. એટલું આનંદ આવે ને એટલું બધું ડેવલપ થઈ ગયું છે, કારણ કે બીક હતી, અમે લંડનથી આવે એટલું અહીંયા એની સગવડ નથી, પણ જે રીતે અહીંયા ભુજમાં માધાપરમાં જે સગવડ થઈ ગઈ છે એ લોકોને મજા આવી અને ગુજરાતી બોલવામાં એ જરાક શીખી ગયા છે. એટલે અમને આનંદ થયો કે આજે આપણી માતૃભાષા એ લોકો બોલી શકે છે.
મારું નામ છે કિશોર દામજી મકવાણા. અમે લંડનથી આવ્યા છે. હા, એ પ્રમાણે અમે આમ તો કરીએ જ છીએ બીજી જગ્યાએ, પણ અહીંયા આવ્યા તો માધાપરમાં અમે ગયા હતા એક જગ્યાએ બ્લાઇન્ડ છોકરાઓની સ્કૂલમાં, તો તેમાં અમે જોયું કે ઘણું સારું છે ને અમે ત્યાં આગળ સેવા કરતા રહેશું. ને તેમાં એ લોકો બ્લાઇન્ડ જ નથી પણ બીજા છોકરાઓ હોય એનું પણ ધ્યાન રાખે છે એ લોકો, એટલે હવે અમે કરતા રહેશું.
હિના સુરેશ વાઘજીયાની. હા, એટલે 10 વર્ષ પહેલાં અમે આવ્યા હતા તો ત્યારે મારા છોકરા બે નાના હતા, એટલે એટલું બધું અમે નહોતા કરી શકતા ત્યારે. પણ આજે અમે ગાયનો ચરો કર્યો ને લોટસ કોલોની બાજુ ગયા હતા. એ એક સ્કૂલ છે જે બાળકો ને ડિસેબિલિટીઝ ને છે ને, તો એ લોકો વાસ્તે સારી સેવાને કરે ને એ લોકોને મદદ કરે કે જરાક છોકરાઓ આગળ ભણી શકે, શીખી શકે ને આગળ આવે. એટલે અમને બહુ મજા આવી એ બધી વસ્તુમાં. ને આ તો ટાઈમ અમારો ટૂંકો છે, કેમ કે અમે 4 તારીખના પાછા જાય છે લંડન, પણ નેક્સ્ટ ટાઈમ અમે આવશું કચ્છમાં ને અહીંયા માધાપરમાં ને વધારે અમે કરશું. અમે વ્હાઇટ રનમાં ગયા હતા, ભુજો ડુંગર જોયું જ, ને અમે પછી અમૃતસર, ગોલ્ડન ટેમ્પલ, વાઘા બોર્ડરમાં ગયા હતા. એટલે બહુ મજા આવી. રાજસ્થાન બાજુ જેસલમેર, જયપુર એ બધું જોયું, સિટી પેલેસ, લેક પેલેસ, એટલે છોકરાને બહુ મજા આવી. હા, મને લાગે છે કે આવશું. હવે તો બહુ ચેન્જ લાગ્યું છે અમને અહીંયા. આ માધાપર ને કચ્છ એટલું બધું એડવાન્સ થઈ ગયું છે ટેકનોલોજીમાં, ને અહીંયા વધારે દુકાનો છે, રેસ્ટોરન્ટ, હોટેલ. મજા આવી અમને, છોકરાને બહુ મજા આવી. એટલે હા, અમે પાછા ડેફિનેટલી આવશું.
સુરેશ ખીમજી વાઘજીયાની. હા, 10 વર્ષ પહેલાં અમે આવ્યા હતા, પણ હવે તો કચ્છ બહુ એડવાન્સ થઈ ગયું છે. અમે અહીંયા માધાપર ગામમાં આવ્યા છે, આટલી બધી દુકાન ખોલી છે. હાવ પહેલાં હાવ ભુજ લાગતું, હવે તો હાવ માધાપર લાગે છે. એટલે બહુ જ એડવાન્સ આગળ વધ્યું છે.
અને રેસ્ટોરન્ટ્સ ને બધું બહુ ખુલી ગયા છે, હોટેલ ને પહેલાં તો એક બે હતા, હમણાં રેસ્ટોરન્ટ્સ ને ખાવાનું ને એ બધું સરખું સારું થઈ ગયું છે. એટલે હવે છે ને આ વસ્તુ કરી શકો, આ બધું ચેરિટી કામ ને બધું થઈ શકે. આજે અમે પહેલી વાર ગયા હતા કે ખાલી ચરો નહીં ગાયનું, પણ આ લોકો આ બધા જાનવર ગાડીમાં લગાઈ જાય કે કંઈ થાય એને, તો આ લોકો બધું એને લુક આફ્ટર કરે છે, એને દવા કરે છે, ઓપરેશન કરે છે. આ ગાયો બધું આ પ્લાસ્ટિક ખાય ને પછી ઓપરેશન કરીને બધું કાઢે ને એ બધું જોયું હતું. પણ પહેલી વાર જોયું કે આ લોકો બધું આ કરી છે અને અમે ત્યાં ગયા હતા બધું કરવા. બહુ બહુ સારું સારું સરગામ છે. એટલે અહીંયા ઇન્ડિયામાં છે ને બધું મળે, કચ્છમાં બધું મળે છે. અહીંયા છે ને માણસો એટલા બધા બધા નથી મોટા સિટી જેટલા, એટલે અહીંયા ઓપન સ્પેસ સારું છે અને આ હવા ને બધું સારું. એટલે અહીંયા બધું મળે, ખાવાનું બધું સારું સારું છે. પછી આ બધું ચેરિટી કામ કરવું હોય તો તમે પોતે હાથેથી કરી શકો, તમે જોઈ શકો તમે કોને દો છો, શું કરો છો, બધું તમે ચેક કરી શકો. જો અમે અહીંયા ભુજમાં આવ્યા પછી અમે ધોળાવીરા ગયા હતા રાન ઉત્સવમાં. એ તો બહુ સુંદર હતું. દેખામાં એમ લાગે તમે મૂન ઉપર છો. અને ત્યાંથી પછી અમે રાજસ્થાન બાજુ ગયા, જેસલમેર ગયા, અમે અમૃતસર ગયા, જયપુર ગયા અને પાછા વાઘા બોર્ડર પાસે પહોંચી ગયા, પાછા અહીંયા આવી ગયા. તો અહીંયા પણ અમને કચ્છમાં બધું બહુ ગમ્યું, અહીંયા વધારે ગમ્યું. મને લાગે કે અમે આ ક્રિસમસ ટાઈમમાં આવ્યા હતા એટલે અહીંયા માણસોને એમ લાગે ઠંડી છે, અમને ઠંડી નથી લાગતી, પણ અહીંયા આવવાનો ફાયદો છે અને મજા આવે અહીંયા.